Dahod જિલ્લાના દેવગઢ બારીયા પીપલોદ ગામના બસ સ્ટેન્ડ સ્થિત અવૈધ કરાયેલા બાંધકામો સામે તંત્રની લાલ આંખ. શોપિંગ સેન્ટરની 6 જેટલી દુકાનો કરાઈ સીલ. dahod જિલ્લામાં બિલ્ડરો કાયદાની એસી કે તૈસી કરીને ભવ્ય બિલ્ડિંગો બનાવી રહ્યા છે, ત્યારે આવા બિલ્ડરોને કાયદાનું ભાન અપાવવા જિલ્લાના દેવગઢ બારિયાના પીપલોદ ગામના બસ સ્ટેન્ડ વિસ્તારમાં બિલ્ડર દ્વારા મંજૂરી વિના બિલ્ડિંગનો આકાર પામી ગયો હતો. બિલ્ડિંગમાં 6 દુકાનો સીલ કરાતા બિલ્ડરોમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા પણ નોટિસો આપવા છતાં બિલ્ડરને જાણે કોઈ ફરક ન પડતો હોય તેમ દુકાનો બિલ્ડર દ્વારા ચાલુ રાખવામાં આવી. દુકાનોમાંથી કેટલીક દુકાનો ભાડે આપી દેવામાં આવી હતી. દુકાનદારોએ નોટિસોની અવગણના કરીને દુકાનો ખોલતા પંચાયત દ્વારા 6 જેટલી દુકાનોને સીલ કરીને પીપલોદ ગામના સરપંચ અને તલાટી દ્વારા બિલ્ડરોના ગેરકાયદેસર બાંધકામો સામે દાખલો બેસાડવાનું કામ કર્યું હોવાની લોકો દ્વારા સરાહના કરવામાં આવી.
મારું નામ પટેલ છત્રસિંહ ફુલાભાઈ છે અને હું હાલમાં ગ્રામ પંચાયત પીપલોદ સરપંચ તરીકે ફરજ બજાવું છું.
આ જે સીલ મારવામાં આવ્યું છે આજે શોપિંગ સેન્ટરનું, કયા કારણોસર સીલ મારવામાં?
આ શોપિંગ સેન્ટરનું જે સીલ મારવામાં આવ્યું છે આજની તારીખમાં, એમાં ગ્રામ પંચાયતે જે પ્રમાણે નિયમો અનુસાર બાંધકામ કરવામાં એ કર્યું તો નિયમો પ્રમાણે બાંધકામ કરેલ નથી.
તો આ કેટલી દુકાનોને સીલ મારવામાં આવ્યું?
12 દુકાનોને સીલ મારવામાં આવ્યું છે.
આગળની વધુ કાર્યવાહી શું હશે તમારે?
આગળની કાર્યવાહી પછી આગળ વિચારીશું.
S9 news, Devgadh Bariya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.